તો મિત્રો, આપ બધાનું સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. અને જો તમારે પણ પશુ વેચાવવું હોય તો અમારા વોટ્સઅપ નંબર આ આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વિડીયો મોકલી શકો છો. અને ચાલો હવે શરૂઆત કરીએ એક આ નવા વિડીયોની. તો મિત્રો, તમે જે આ એક નંબર ઉપર જે ગીર ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. દેશી ગાય જે છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો તમે ગાયની હાઇટ જોઈ શકો છો. એ જ રીતે વાત કરવામાં આવે તો ગાયની સિંગ પેટર્ન, કાનકટ, ફેસ પ્રોફાઇલ, આ બધી વસ્તુ તમે ગાયની જોઈ શકો છો સ્ક્રીનમાંથી. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો, તો આ જે ગાય છે એના કલર કોમ્બિનેશન વિશે વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ જે ગાય છે એનો કલર કોમ્બિનેશનની વાત કરીએ તો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ જે કલર છે, એટલે કે લાલ કલરની આ ગાય છે. હવે મિત્રો, આ જે ગાય છે એની કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી જે છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આજે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જે ગાય છે હાલ 6 મહિનાની ગાભણ છે. અને મિલ્ક વિશે વાત કરવામાં આવે એટલે કે દૂધ વિશે વાત કરવામાં આવે તો ટકનું 6થી 7 લીટર જેટલું દૂધ આપે છે. કિંમતની વાત કરું તો 45,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ એ જ રીતે આ ગાયના માલિકે આ ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આજે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરું તો કે તાલુકો થાનગઢ અને જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાનો તાલુકો થાનગઢ છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, જો ગાય ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન કરી અને હેરાન ન કરતા. હવે આ બીજા નંબર ઉપર જે તમે ગાય જોઈ શકો છો, તો આજે આ દેશી ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની ખાસ કરીને તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. આગળ વાત કરવામાં આવે મિત્રો, તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે કાનકટ પણ જોઈ જ શકો છો. બહુ સારી અને બેસ્ટ કાનકટવાળી ગાય છે. હવે ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે હાઇટ જોઈ શકો છો અને વેલે પણ પૂરી લાંબી છે, એટલે કે વેલે એટલે કે લંબાઈએ પૂરી લાંબી ગાય છે. ફેસ પ્રોફાઇલ એ પણ બહુ સારી ગાય છે. હવે મિત્રો, વાત કરવામાં આવે આ ગાયની કલર કોમ્બિનેશન વિશે, તો મિત્રો તમે જોઈ શકો છો એ જ રીતે આ ગાયનો જે કલર છે ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલરની ગાય છે. હવે મિત્રો, આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે તો ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એની માહિતીમાં એવું છે કે ગાય જે છે એ વિહાઈ ગયેલ છે. 4-5 દિવસ ત્યાં ગાય વિહાણી છે. મિલ્કની વાત કરવામાં આવે મિત્રો, તો 5 લીટર જેટલું ગાય દૂધ આપી રહી છે. અને સાથે સાથે વાત કરવામાં આવે નીચે શું છે એ, મિત્રો આજે ગાય તમે બીજા નંબર ઉપર સ્ક્રીન જોઈ શકો છો. એ ગાયને નીચે સુંદર મજાની વાછરડી છે. 35,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોયા એ જ રીતે આ ગાયની કિંમત જે છે એ ગાયના માલિકે 35,000 રૂપિયા રાખેલ છે. હવે આગળ વાત કરવામાં આવે તો આ જે ગાય છે એના માલિકના કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એની, તો મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને આપી દીધેલા છે. જિલ્લાની વાત કરું તો કે જિલ્લો સુરેન્દ્રનગર અને તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો વઢવાણ, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને મિત્રો જો ગાય ગમતી હોય, લેવી હોય તો જ ગાયના માલિકને ફોન કરજો, ખોટા ફોન કરી અને હેરાન ન કરતા. અને જો તમને ગાય ગમતી હોય, લેવી હોય અને જો ગાય રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે આ ત્રીજા નંબર ઉપર જે તમે ભેંસ જોઈ શકો છો મિત્રો, તો આજે આ બની ટાઈપ ભેંસ છે એ બની ટાઈપ ભેંસ વેચાવા આવેલ છે. ભેંસની વાત કરવામાં આવે તો ભેંસની તમે હાઇટ જોઈ શકો છો, સાથે સાથે વાત કરવામાં આવે તો ભેંસનો તમે બોડી ગ્રોથ પણ જોઈ શકો છો. બહુ સારો અને બેસ્ટ બોડી ગ્રોથવાળી ભેંસ છે. હાઇટની વાત કરવામાં આવે તો હાઇટ પણ પૂરી છે, વેલે પણ બહુ સારી અને લાંબી છે. સાથે સાથે તમે ભેંસની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ભેંસ છે. હવે મિત્રો આ જે ભેંસ છે એની કંઈ વધારે માહિતી હશે તો હું તમને આગળ જણાવી જ દેવાનો છું, એટલે કે કન્ડિશન એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે માહિતી જો તમને આપી દઉં તો મિત્રો માહિતીમાં તો વધારે કાંઈ છે નહીં, કિંમત વિશે કે વધારે કાંઈ માહિતી તો મારી પાસે આવેલ નથી. પણ જો તમને આ બની ટાઈપ એટલે કે ભેંસ ગમતી હોય ને લેવાનો વિચાર હોય તો એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ અને એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ બે વસ્તુ હું તમને આપી દેવાનો છું. તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક્ટ કરી અને પછી રૂબરૂ જઈ અને ભેંસ લઈ શકો છો. હવે ગામની વાત કરું તો કે ગામ રાજકોટ, તાલુકાની વાત કરું તો કે તાલુકો રાજકોટ અને જિલ્લાની જો વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ. તો રાજકોટમાં જ તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. રાજકોટમાં કઈ જગ્યાએ જોવા મળે એ વાત કરવામાં આવે તો રામાપીર ચોકડીએ તમને આ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જશે. અને એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ હું તમને સ્ક્રીન ઉપર આપી દેવાનો છું. તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક્ટ કરી અને વધારે કાંઈ માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ. અને જો મિત્રો ભેંસ ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન કરી અને હેરાન ન કરતા. હવે મિત્રો આ ચોથા નંબર ઉપર જે તમે કુંઠી ગાય જોઈ શકો તો આજે આ ગીર ગાય કુંઠી ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે તો પહેલાં તો ગાયની તમે ફેસ પ્રોફાઇલ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ ફેસ પ્રોફાઇલ છે. સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે કાનકટ પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ કાનકટવાળી ગાય છે. હવે આગળ વાત કરવામાં આવે એની હાઇટ વિશે મિત્રો, તો હાઇટ પણ આ ગાયની પૂરી છે. અને વેલની વાત કરવામાં આવે એટલે કે લંબાઈની વાત કરવામાં આવે તો લંબાઈ પણ બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો વાત કરવામાં આવે ફેસ પ્રોફાઇલ તો ટૂંકી ફેસ પ્રોફાઇલવાળી ગાય છે. સાથે સાથે કાનકટની વાત કરવામાં આવે તો કાનકટ સારી છે. અડર ક્વોલિટી પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, અડર ક્વોલિટી પણ બહુ સારી છે એની. હવે મિત્રો આજે ગાય છે એની કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી જે છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આ ગાય તમે જે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાયની વાત કરવામાં આવે તો આ જે ગાય છે એ 20 દિવસની કાચી છે અને બીજદાન કરાવેલું છે મિત્રો. અને આચરની વાત કરવામાં આવે તો આ જે ગાય છે એના આચરની વાત કરું તમને મિત્રો, તો આચર જે છે એ 3 આચરી ગાય છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. 3 આચરી ગાય છે અને હવે એક તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરું તો કે તાલુકો સિહોર, જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, ભાવનગર જિલ્લાનો તાલુકો સિહોર છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હાઇટની વાત કરવામાં આવે તો હાઇટ પણ પૂરી છે અને બધી રીતે બહુ સારી છે. હવે જો મિત્રો ગાય ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન કરી અને ગાયના માલિકને હેરાન ન કરતા. હવે પાંચમા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હવે મિત્રો, ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે હાઇટ જોઈ શકો છો, પૂરી હાઇટ છે. સાથે સાથે વાત કરવામાં આવે મિત્રો તો ગાય જે છે એના તમે કલર કોમ્બિનેશનની વાત કરીએ આપણે તો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલરની જ ગાય છે. ઘણા ખરા મિત્રો જો આવી લાલ કલરની ગાય ગોતતા હોય તો આજે આ લાલ કલરની ગાય પણ આપણી પાસે વેચાવા આવેલ છે. અને મિત્રો, ગાયના જે કલર કોમ્બિનેશન વિશે વાત કરીએ તો એ પણ મેં તમને જાણ કરી દીધી અને તમે સ્ક્રીન પણ જોઈ પણ લીધી. હવે ગાયની તમને સિંગ પેટર્નની વાત કરું મિત્રો તો બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્નવાળી ગાય છે. સાથે સાથે વાત કરવામાં આવે મિત્રો તો કે વહેલે પણ પૂરી લંબાઈ છે. અને આગળ વાત કરવામાં આવે તો ગાયની હાઇટ વિશે વાત કરવામાં આવે તો હાઇટ પણ ગાયની પૂરી છે. અડર ક્વોલિટી, હાઇટ, આ બધી વસ્તુ તો તમે જાણી લીધી. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે મિત્રો તો 20 દિવસની કાચી ગાય છે, સારા વેલાની ગાય છે. 25,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ એ જ રીતે આ ગાયના જે માલિક છે એણે આ ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની બાકી રહીએ તો એ વાત તમને કરી દઉં. તો તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે તાલુકાની વાત કરું તો કે તાલુકો સિહોર, જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, ભાવનગર જિલ્લાનો તાલુકો સિહોર છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, ગાય રૂબરૂ જોવા જવી પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો થકો ન થાય. અને છઠ્ઠા નંબર ઉપર મિત્રો જો તમે આ ગાય વાછડી જોઈ શકો છો, તો મિત્રો બ્રીડિંગ માટે બહુ સારી અને બેસ્ટ વાછડી છે. વાછડીની વાત કરવામાં આવે મિત્રો તો વાછડીની તમે કાન કટ, સાથે સાથે ફેસ પ્રોફાઇલ, એની હાઇટ, એનો બોડી સ્ટ્રક્ચર અને એનો કલર કોમ્બિનેશન જોઈ શકો છો મિત્રો. હવે આ વાછડીની કન્ડિશન વિશે જણાવવામાં આવે તો મિત્રો, આજે વાછડી છે એના બાપની વાત કરું તો કાનો લીલડો જે ખૂટ છે એની આ ગીર વાછડી છે. આગળ વાત કરવામાં આવે મિત્રો તો આ જે વાછડી છે એની માના મિલ્કની વાત કરવામાં આવે તો 10 લીટર જેટલું આ વાછડીની માનું દૂધ હતું, એટલે કે બ્રીડિંગ માટે બહુ સારી વાછડી તૈયાર થાય એવી છે. અને મિત્રો, જો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવ હોય એનો વિડીયો હું આ ચેનલ લઈને આવતો જ હોઉં છું. તો તમે જો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલી હોય તો મારો જે વિડીયો છે એ તમારા સુધી સરળતાથી પહોંચી જાય, એ માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હવે મિત્રો, આજે તમે છઠ્ઠા નંબર ઉપર ગીર વાછરડી જોઈ શકો છો. એની કિંમત વિશે વાત કરવામાં આવે તો 3 લાખ રૂપિયા વાછરડીના માલિકે વાછરડીની કિંમત રાખેલ છે. હવે આ વાછરડી તમને પ્રોપર એટલે કે રૂબરૂ જ્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો કે ગામ પાલીતાણા, તાલુકાની વાત કરું તો કે તાલુકો પાલીતાણા અને જિલ્લાની વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, ભાવનગરમાં આ જે વાછરડી છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. અને જો મિત્રો, તમારે પણ કોઈ પણ પશુ વેચતા હોય અને મારી યુટ્યુબ ચેનલમાં ફ્રીમાં એટલે કે મફત વિડીયો મૂકવા હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુનો વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત આ ચેનલ ઉપર વિડીયો મૂકી આપશું. જય ગો માતા, જય દ્વારકાધીશ.